જો તમે પણ જોબ કરતા હોય અથવા સવારમાં તમને તમારા માટે નાસ્તો કરવાનો ટાઈમ નથી મળતો, તો આજે એકદમ નવી અને ખૂબ જ યુનિક એવી ટેસ્ટી ખસ્તા પૂરીની રેસીપી તમારી સાથે શેર કરું છું. આમ તો આ પૂરીને ગુજરાતીમાં સાત પડી puri કહેવાતી હોય છે. તો ઘણીવાર એવું થાય કે આપણે જોબ કરતા હોઈએ ને તો સવારમાં નાસ્તો બનાવવાનો આપણને ટાઈમ નથી હોતો, ત્યારે બસ જો આ Mathari તમે બનાવી લીધી ને તો ચા સાથે નાસ્તો કરવાની મજા પડી જશે. જો કેટલી ક્રિસ્પી બની છે, સાથે ખસ્તા પણ એટલી જ બની છે. ચાલો શરૂ કરી દઈએ. તો એક નોનસ્ટિક પેન લીધું છે નાનું, એમાં એક ચમચી જીરું ઉમેર્યું છે. ત્યાર પછી અહીં 20થી 25 જેટલા મરીના દાણા, એક ચમચી જેટલા સફેદ તલ લઈ લેશું. હવે આ ત્રણેય વસ્તુને આપણે એકદમ ધીમા ગેસ પર શેકવાની છે. તો તલ છે એ ફૂટતા હોય છે, તો એ ફૂટી જાય ત્યાં સુધી આપણે સતત હલાવતા રહીશું અને ધીમા ગેસ પર શેકતા રહીશું. તો જો અહીં તલ ફૂટી ગયા છે અને હવે આ જે બધું છે મસાલા એને એકદમ ઠંડા કરી લેવાના છે. ત્યાર પછી આ ગરમ ગરમ પેન છે ત્યાં જ આપણે કસૂરી મેથીને શેકી લેવાની છે. જુઓ, આપણે ગેસ ચાલુ કરીને નથી શેકવાની, ફક્ત થોડી ક્રિસ્પી થઈ જાય અને તેમાં થોડો ભેજ રહેલો હોય એ દૂર થઈ જાય. આ રીતે ગરમ ગરમ પેનમાં તમે આ રીતે સહેજ હલાવી હલાવીને શેકશો ને એટલે કસૂરી મેથી એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. ત્યાર પછી જુઓ, મિક્સર જારમાં મરી, તલ અને જીરું ઉમેરીને તેને સરસ એવા ગ્રાઇન્ડ કરી લીધા છે. તો આવું કરવાનું કારણ છે કે પૂરીમાં જો આખે આખા તલ ઉમેરો તો નીકળી જાય, તળતી સમયે મરી છે એ વણવામાં ફાટતી જતી હોય છે, તો આ રીતે સરસ કરી લેવાના છે. ત્યાર પછી અહીં જુઓ, મેં અડધા કપ પ્રમાણે મગની દાળને પલાળી લીધી હતી. તો આ મગની દાળને મેં કલાક માટે હુંફાળા ગરમ પાણીમાં પલાળી હતી, એટલે એકદમ સરસ પલળી ગઈ છે. તો હવે તેનું પાણી છે એ બધું આપણે કાઢી લેવાનું છે અને કાણાવાળી છાવણી હોય તેમાં બધું જ પાણી તેનું કાઢીને દાળને અલગ કરી લેવાની છે. તો જુઓ, એકદમ સરસ દાળ છે તેનું પાણી બધું નીતરી ગયું છે. ત્યાર પછી જુઓ ચોખા છે, તો એ પણ મેં 1/4 કપ જેટલા ગરમ પાણી હુંફાળું હોય તેમાં પલાળી દીધા હતા. તો સરસ એવા ચોખા છે એ પણ એક કલાકમાં સરસ એવા પલળી ગયા છે. ત્યાર પછી મગની દાળની સાથે જ આ ચોખાનું પાણી પણ આપણે આ રીતે નિતારીને ચોખાને અલગ કરી લેવાના છે. તો દાળ ચોખા છે સરસ એમાંથી પાણી નીકળી ગયું છે અને નીચેનું પાણી છે ને તેને આપણે ફેંકવાનું નથી, તેને વાપરવાનું છે. તો જુઓ, અડધા જેટલું મેં મિક્સર જારમાં ઉમેર્યું છે અને અડધું બાકી રાખીશું, બે બેચમાં આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. તો 1/4 કપ જેટલું જુઓ પાણી લીધું છે, ચોખા પલાળેલું, દાળ પલાળેલું હતું એ ફેંકી દીધું છે, ચોખાના જ પાણીનો ઉપયોગ કરવાનો છે. તો 1/4 કપ જેટલું લીધું છે. તો આ રીતે તેને ગ્રાઇન્ડ કરી લીધું છે અને બીજી બેચ પણ મેં ગ્રાઇન્ડ કરી લીધી છે થોડું પાણી ઉમેરીને. ત્યાર પછી આપણે તેમાં 5 મોટી ચમચી પ્રમાણે શીંગતેલ લેવાનું છે અને અહીં જુઓ, જે આપણે તલ, મરી અને જીરુંને પાવડર બનાવ્યો હતો તે ઉમેરી દેવાનો છે. સાથે જ અહીં અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સને ઉમેરવાની છે અને 3/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરવાનું છે, અથવા તમારા સ્વાદ પ્રમાણે પણ સેજ ટેસ્ટ કરીને ઉમેરી શકો છો. ત્યાર પછી કસૂરી મેથી છે, જુઓ એકદમ સરસ ગરમ પેન આપણે હતું ને ત્યાં એને શેકી હતી ને એટલે જુઓ કેવી ક્રિસ્પી થઈને ભૂકો થઈ ગઈ છે.
એટલે તેનો ભેજ આસાનીથી દૂર થઈ જાય છે. ત્યાર પછી જુઓ, આ બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે puri છે નાસ્તા માટે તો ઘણીવાર બનાવી હશે, પરંતુ આ રીતે ક્યારેય નહીં બનાવી હોય. ત્યાર પછી જુઓ, એક વાટકી પ્રમાણે આપણે ઘઉંનો ઝીણો લોટ, જે રોટલીનો હોય ને એ લેવાનો છે અને એ જ વાટકી પ્રમાણે મેં અહીં મેંદો લીધો છે. જો તમારે રોટલીનો જ લેવો હોય તો પણ 2 વાટકી જેટલો લઈ શકો છો. થોડો મેંદાથી ટેસ્ટ આવે એ માટે મેં લીધો છે. ત્યાર પછી અડધી ચમચી જેટલો આપણે અજમો લેવાનો છે, જેને હાથેથી મસળીને ઉમેરી દેવાનો છે. આપણે એને ગ્રાઇન્ડ કરતી વખતે નથી ઉમેર્યો. જો હાથેથી મસળીને સેજ જ ઉમેરશું આપણે એટલે એટલી સરસ તેમાં ટેસ્ટ આવશે. તો લોટ છે એ બંધાઈ ગયો છે. જો આ રીતે લોટ બાંધવો જોઈએ, પરાઠા કરતાં થોડો નરમ અને રોટલી કરતાં થોડો કઠણ. ઢાંકી દેશું અને 10 મિનિટ માટે રેસ્ટ આપી દેશું. ત્યાં સુધીમાં જુઓ, અહીં મેં 1/4 કપ પ્રમાણે ગરમ કરેલું ઘી લીધું છે અને 1/4 કપ પ્રમાણે ચોખાનો લોટ લઈશું. જો ચોખાનો લોટ ન હોય તો પછી તમે કોર્નફ્લોર લઈ શકો છો અને આરા લોટ પણ લઈ શકો છો, અથવા તો ઘઉંનો લોટ લ્યો ને તો પણ ચાલી જાય છે. તો અહીં મેં ચોખાનો લોટ લીધો છે, જેનાથી puri એકદમ સરસ ક્રિસ્પી પણ થશે. અને ત્યાર પછી જુઓ, લોટ છે એને 10 મિનિટ થઈ ગઈ છે અને સરસ એવો તે કૂણપ આવી ગઈ છે. તેમાં સેજ એવો મસળી લેવાનો છે અને સોફ્ટ બનાવવાનો છે. ત્યાર પછી અહીં લોબું કરી લેશું. તો રોટલી જેટલી કરતા હોય ને એ પ્રમાણે આપણે લોવો કરવાનો છે અને તેને પાટલી પર મૂકીને સરસ એવી વણવાની છે. તો રોટલીના પ્રમાણમાં જ આપણે રોટલી જેટલી પતલી રાખીએ ને એવી રીતે જ વણવાનું છે. જેટલું પતલું રાખીએ એટલું સારું છે. અને જો કદાચ એમ થાય કે વણતી વખતે ચોટે છે તો લોટનો ઉપયોગ કરી શકો છો અથવા તો સેજ તેલ લગાવીને પણ વણી શકો છો. આટલી જાડાઈ રોટલી જેટલી જ મેં રાખી છે. તો આ રીતે જો હોય તેને બીજી બાજુ પલટાવી લેવાનું છે. ત્યાર પછી જે આપણે ચોખાના લોટની અને ઘીની સ્લરી બનાવી હતી તેને જો એકદમ પતલી પાથરવાની છે, વધારે પ્રમાણમાં પાથરવાની નથી, એકદમ પતલી પતલી પાથરવાની છે. બીજી રોટલી પણ આ રીતે આપણે લગાવી લેશું, તેની પર લગાવવાનું છે સ્લરી. ફરીથી ત્રીજી રોટલી આ રીતે તેની પર પણ સ્લરી લગાવી લેવાની છે. તો આ રીતે રોટલી જેવું વણીને 3 રોટલી આપણે ગોઠવવાની છે, સ્લરી લગાવવાની છે અને જો આ રીતે સરસ એવો ટાઈટ રોલ બનાવવાનો છે. સેજે તેમાં આમ ઢીલી રહી જાય એ રીતે રોલ ન થવો જોઈએ, કડક થવો જોઈએ. ત્યાર પછી હળવા હાથે રોલને આ રીતે 2-3 વાર ફેરવી લેવાનો છે, એટલે એકદમ સરસ પેક થઈ જાય અને આ રીતે ટાઈટ રોલ થઈ જાય. ત્યાર પછી આપણે તેને જો આ રીતે ચપ્પુની મદદથી કટ આપવાના છે. તો માપસરના બધા કટ આપી દેશું, અડધા ઇંચ જેટલા. અને જુઓ તેમાં આપણે જોઈએ તો 3 રોટલીનો ઉપયોગ કર્યો છે, તેમાં પડ જુઓ તમે, 7 પડ નહીં પરંતુ એનાથી પણ અનેક પડ દેખાઈ રહ્યા છે. અને આ રીતે પડવાળી puri ખૂબ ટેસ્ટી લાગતી હોય છે. જો હાથેથી દબાવી દીધું છે અને ત્યાર પછી તેને લાંબી રીતે પણ વણી શકો છો, રાઉન્ડમાં પણ વણી શકો છો. તો આ રીતે તેને વણી લેવાનું છે. તો જો જાડાઈ મેં આટલી રાખી છે, થોડી જાડાઈ રાખશો ને એટલે એકદમ સરસ ખસ્તા બનશે. જો પતલી કરી દો છો ને તો વધારે કડક થઈ જતી હોય છે. હવે તેલ જો આવું ગરમ હોવું જોઈએ, સેજ લોટનો ભાગ અંદર નાખ્યો એટલે તરત ઉપર આવવું જોઈએ. ત્યાર પછી ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે અને બધી puri ઉમેરવાની છે. અને ત્યાર પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. તો મીડિયમ ગેસ પર જ આ પૂરીને તળવાની છે. જો જાડી છે puri, આપણને ખબર છે, જો ફાસ્ટ કરી દઈએ તો પૂરીનો કલર તો ચેન્જ થઈ જાય પરંતુ અંદર કાચી રહી છે. તો 3થી 4 મિનિટ જેટલો ટાઈમ લાગે છે. અને જ્યારે બીજી વાર તળો ત્યારે થોડુંક તેલ આવવા દઈને ફરીથી આપણે મીડિયમ કરીને બીજી બેચને તળી લેવાની છે. તો ખૂબ સરસ એવી અંદર સેજે ઢીલી ન રહે અને ખૂબ સરસ એવી ખસ્તા બની છે અને તેના લેયર તમે જોઈ શકો છો. જુઓ કેટલા સરસ પડ તેના દેખાઈ રહ્યા છે, એટલે તેને સાત પડી કહેવાય છે, પરંતુ આ તો અનેક પડવાળી બની છે. જુઓ ખૂબ સરસ ખસ્તા અને એકદમ સરસ ક્રિસ્પી બની છે અને ડબ્બો ભરી લ્યો ને 3-4 દિવસમાં તો ક્યારે પૂરું થઈ જશે ખબર પણ નહીં પડે. અને એકદમ સરસ કુરકુરી, એકદમ સરસ ખસ્તા અને સેજ એવી તમે પ્રેસ કરો એટલે એટલી સરસ ક્રિસ્પી બની છે. જુઓ રેસીપી ગમે તો લાઇક, કમેન્ટ આપી શેર કરજો અને એકવાર તમે પણ ટ્રાય કરી જજો, તમને ખૂબ જ ગમશે આ puri.